તો ભાઈ આજે છે હોમા પોચમ અને હોમા પોચમની અંદર આપણે આવી જાઓ ખેતરની અંદર, કેમ કે ભાઈ આપણે ગોગાનું મંદિર હ, તો યો આપણે થાળી નારિયેલ કરવા આવ્યા હો. સંગી ચમ આવ્યો હો તમે?
થાળી નાખી કરવા.
થાળી નારિયેલ કરવા આમ તાકજો. શું લઈને આવ્યો? શું શું લઈને આવ્યો કોયડો?
થાળી બનાવી, શ્રીફળ લાવ્યું, અગરબત્તી, ઘી, દીવો કરવા માટે.
શ્રીફળને તો ભાઈ બધું મારી જોડે હ, શ્રીફળના દીવાનું ઘી ને બધું. ને આપણે પેલા મંદિર હ, મંદિર તો ભાઈ દેખાતું એ નહીં, અંદર જાળામાં જતું રહ્યું હ.
વધારે.
ઓય ભાઈ ગોગાનું મંદિર આપણે ખાલી પોચ ઈંટો મૂકી અને મંદિર કરેલું હ, પણ આપણે ભાઈ દીવા અગરબત્તી કરીએ છીએ.
માતરની.
તો ભાઈ આપણે આવી જવા સરીપડા નારસંગા વીર મહારાજના મંદિરે, ચમકે આજ છે હોમા પોચમ, તો તમને દર્શન કરાવું, તો તમે વિડીયોની અંદર બન્યા રહેજો અને દર્શન કરી લેજો ભાઈ.
ના ભાઈ, બોલતો તો જોરદાર.
તો ભાઈ આપણે આવી જવા મંદિરની અંદર, આ એનો પ્રવેશ દ્વાર અને તમે જોઈ શકો કે આજ હોમા પોચમ એટલે ભાઈ ગીર્દી તો બહુ જ છે. અને આપણે મંદિરની અંદર જઈએ અને તમને નારસંગા વીર મહારાજના દર્શન કરાવીએ, તો તમે વિડીયોની અંદર બન્યા રહેજો અને કોમેન્ટની અંદર લખી દેજો જય નારસંગા વીર મહારાજ.
શું કાકુ બોલો, શ્રાવણના બિલ પટાઈ ગયા.
ભાઈ જુઓ રાતના વાગ્યા હી જિલ્લા ઘડિયાળ દસ વાગવા આવ્યા હી. અને ભાઈ જુઓ અડધી રાતના કળ કરતા નહીં, શું કર્યું? શું કર્યું લે પંકરજી? જો આર્યા ભાઈએ અડધી રાતના એ દોત પાડ્યો હો, તો ચેયો પડ્યો? જેટલા દોત પડ્યા હી તારા?
એક એક.
ત્રણ દોત પડ્યા એમ કરજે, બતાય.
લોહી આવે મોટું કંગા થાય.
હાથમાં દોત બતાવજે. ઓહો ભાઈ અડધી રાતના હોય ને જપવેળા નહીં.
કાં કરજી. ભાઈ લોહી આવે.
લેડો તો આપણે આ બ્લોગના હોય ભાઈ પૂરો કરો હો. લાઈક કરો, Subscribe કરો અને સપોર્ટ કરો ને ગુડ નાઇટ.
Good night. નથી.